પોરબંદરના કુતિયાણા ગામે રહેતા એક યુવાન પર 8 જેટલા શખ્સોએ હુમલો કર્યો છે. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે porbandar સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. પોરબંદરના કુતિયાણા ગામે રહેતા ઉમેશ રણછોડભાઈ પરમાર નામના યુવાન પર આજ વિસ્તારમાં રહેતા પ્રતાપ ડાયા અને તેમના પુત્ર અને 6 અજાણ્યા શખ્સો સહિત 8 જેટલા શખ્સોએ લાકડી, પાઇપ અને છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં યુવાનને ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર માટે porbandar સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બાદ પોલીસે પણ યુવાનનું નિવેદન નોંધી ફરિયાદની તજવીજ હાથ ધરી છે.
ધોકા ને પાઇપું ને બધું હતું, એને માર્યા. 6-7 જણા હતા. પરબત ડાયા હે એકનું નામ ને એકનું કાંઈ એનો છોકરો હે વૈસલો, ત્રણ છોકરા હે એના. ચાકુનો ઘા કર્યો છે. ત્યાં દારૂ પીને જ ઘુમરા મારે, ડાલા ડેલામાં પાટા મારતા જાય ને હાયલા જાય ને દાદાગીરી કરે છે.
આ યુવાનના ડેલામાં પ્રતાપ ડાયા નશાની હાલતમાં પાટા માર્યા હતા, જેથી આમ ન કરવા માટે યુવાને જણાવ્યું હતું, ત્યારે તેના મનદુખને લઈ યુવાન પર હુમલો કરવામાં આવ્યો હતો. Ashok Thanki, Gujarat news, Porbandar.